નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની પ્રયોગશાળાના કર્મચારીઓનું ખાનગી એજન્સી સામે હલ્લાબોલ. ગુજરાત રાજ્ય પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ કર્મચારી સંઘના નેજા હેઠળ રાજ્યભરમાંથી કર્મચારીઓ ગાંધીનગર જલસેવા તાલીમ ભવન ખાતે ઉમટી પડ્યા હતા. સુરતની ડેટોક્સ નામની ખાનગી કંપની દ્વારા કર્મચારીઓનું આર્થિક અને માનસિક હેરાનગતિના પગલે કર્મચારીઓએ લડતનો મોરચો માંડ્યો છે. ખાનગી કંપની સામે મોરચો માંડી યોગ્ય ન્યાય મળે તે માટે કર્મચારીઓએ ગુજરાત તાલીમ સંસ્થાના ડાયરેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ આવેદનપત્ર પાઠવી યોગ્ય કરવા રજૂઆત કરી છે. Woman Economic Forum, New Jersey, U S A દ્વારા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને સ્ટાર્ટ કાઉન્સિલના પ્રમુખ ડોક્ટર કૃપા મહેતા, Women's Indian Chamber of Commerce and Industry, U S A અને ઇન્ડિયાએ અભિનંદન પાઠવ્યા છે. ડોક્ટર કૃપા મહેતાને અમેરિકાના ન્યૂ જર્સીના ગવર્નર ફિલી મર્ફી તરફથી એવોર્ડ મળ્યો છે. તેણીએ મહિલાઓના આર્થિક વિકાસ, વ્યક્તિગત બ્રાન્ડિંગ અને મહિલા સાહસિકોને ફંડિંગ સપોર્ટમાં ઘણું યોગદાન આપ્યું છે. આટલો સુંદર સહયોગ આપવા બદલ ડોક્ટર હરબીન અરોરા રાય અને ડેનિસનો ખૂબ ખૂબ આભાર માન્યો છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.